ખબર ગુજરાતમાં સુરેન્દ્રનગરથી સમાચાર મળ્યા છે કે સુપ્રસિદ્ધ યાત્રાધામ ચોટીલામાં પવિત્ર શ્રાવણ માસના જન્માષ્ટમી પર્વને લઈને સમગ્ર શહેર કૃષ્ણમય બન્યું હતું. શહેરીજનો દ્વારા વિવિધ વિસ્તારોમાંથી રથયાત્રા નંદ ભયો આનંદ ભયોના નાદ સાથે આ રથયાત્રામાં ઘણી ભીડ ઉમટી પડી હતી. ધાર્મિક ઉલ્લાસ છવાયો હતો અને ઠેર ઠેર મિત્ર મંડળો દ્વારા મટકી ફોડ કાર્યક્રમો અને રાસ ગરબા જેવા ઉજવણીના કાર્યક્રમો યોજાયા હતા. રથયાત્રામાં અસંખ્ય ભક્તો ઉમટ્યા હતા અને સમગ્ર કાર્યક્રમ પોલીસની સુરક્ષા વ્યવસ્થા હેઠળ શાંતિપૂર્ણ રીતે યોજાયો હતો. જન્માષ્ટમીના પર્વે ચોટીલા સર્વત્ર ભક્તિ, ઉત્સાહ અને આનંદમાં રંગાયું હતું.
એ હાથી ઘોડા પાલકી, જય કનૈયા લાલ કી. એ આનંદ ઉમંગ ભર્યો, જય હો નંદલાલ કી. જય હો નંદલાલ કી, જય જસોદા લાલ કી. જય હો નંદલાલ કી, જય જસોદા લાલ કી. ગોકુલ મેં આનંદ ભયો, જય કનૈયા લાલ કી. એ આનંદ ઉમંગ ભયો, જય હો નંદલાલ કી.